તો અમદાવાદની સ્ટાર્ટઅપ કંપની ફ્રેન્ડી ગુજરાતથી શરૂ કરીને ભારતના નાના શહેરોમાં ફ્રેન્ચાઇઝી સુપરમાર્ટ નેટવર્ક બનાવી રહી છે. તેણે હાલમાં જ અગ્રણી લોકલ વેન્ચર કેપિટલ ફાર્મા અને આંતરરાષ્ટ્રીય નિવેશકોથી 16 કરોડનું ફંડિંગ મેળવ્યું છે, જેથી તેનું કુલ ફંડિંગ 40 કરોડ પાર પહોંચ્યું છે. ગુજરાતની સ્ટાર્ટઅપ કંપની આંતરરાષ્ટ્રીય ફંડિંગ મેળવી 2 વર્ષમાં 300થી વધુ સુપરમાર્ટ અને 10,000થી વધુ કરિયાણાની દુકાનોનો લક્ષ્યાંક રાખી રહી છે. તો કંપની ગુજરાતના 40+ નગરોમાં કાર્યરત છે અને લગભગ 50,000 ગ્રાહકોને 4500થી વધુ ઉત્પાદનોની સેવા આપે છે. તો ફ્રેન્ડલી ફ્રેન્ચાઇઝી મોડેલના માધ્યમથી ગુજરાતના ટીયર 3, 6 નગરોમાં આધુનિક સુપરમાર્કેટ લાવી રહી છે. ફ્રેન્ચાઇઝીને 12 લાખ કરતાં ઓછું રોકાણ કરવું પડે છે.
તો ફ્રેન્ડલી કંપની આપણે એ આશયથી શરૂ કરવામાં આવી છે કે જે નાના ગામડાઓમાં જે સ્ટોર્સ હોય છે, જે એમને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકીએ અને જે ગામડાની બહેનોને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકીએ. તો રૂરલ ઇન્ડિયા માટે આપણે એમના જે અત્યારે કોમ્પિટિશન છે એને આપણે કઈ રીતે સામનો કરી શકીએ એ આશયથી આપણે શરૂ કરવામાં આવેલું છે.